જે અમારા ગામની ધુળેટી કેવી થાય છે ને હું તમને વિડીયોમાં આજે બતાવીશ. તો અત્યારે જો અમે હે ને ખજૂરભાઈ જેવું કામ કરવી છે. પોપટ આવ્યો તો હલવી રહ્યો હતો, તો અત્યારે જો મૂકવા જાય છે કાર્તિક. ખજૂરભાઈનો વિડીયો મોકલી દો, આપણે બ્લોગ શેર કરજો. પહેલી વાર આપણા વિડીયોમાં મહાકાળીમાં.
એ માથું ન બગાડતો, ખાલી મોઢું જ બગાડેલા. બસ લે, બસ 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 એટલે.
શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે જો આપણે નઈ બન મસ્ત થઈ ગયા છે તૈયાર, અને આજે છે ધુળેટી. તો મારી તરફથી મારી યુટ્યુબ ફેમિલીને બધાને હેપી ધુળેટી, તો કમેન્ટ કરી દેજો. અને ચલો ચલો તમને સૌથી પહેલાં મને મસાણી મેલડીમાંના દર્શન કરાવી દઉં. તો અત્યારે હું આવી ગયો છું અમારા રૂમમાં ઉપર, અને અત્યારે જો આપણે બ્લોગ એક એડિટ કરવાનું છે, કેમ કે કાલ હોલિકા દહનનો હોય ને આપણે હું હોઈ ગયો હતો ને ત્યાં આપણે એડિટ નહોતો થયો, તો એડિટ કરવાનો છે અત્યારે. અને બીજું કે જે અમારા ગામની ધુળેટી કેવી થાય છે ને હું તમને વિડીયોમાં આજે બતાવીશ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને બીજું કે હજી આપણે છે ને કંઈ શરૂઆત નથી કરી, પણ કલર જો આપણે લાઈન રાખ્યો છે આટલો, આ કલર છે ને પાક્કો કલર છે, આપણે લગાવવાનો છે કોને ખબર છે, આપણી કલેજી પર ટ્રાય કરવાનો છે, બરોબર છે. તો ચલો એને તો ખબર નહીં કે કલર લાવ્યો નથી લાવ્યો, પણ આપણે કોકનો બૂસ મારી દીધો છે. તો ચલો હવે આપણે જશું, પણ પહેલાં એ પહેલાં બ્લોગ એડિટ કરી નાખી, બરોબર છે. અને પછી તમે જોઈ લો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
આ પાવડો ના લે.
કાર્તિક ડૉક્ટરે જો પોપટ કાઢ્યો બહાર.
હા, અને મારું કે અમારું કે
આ બધા જો ગુલાબ ભાભીને બધા આવ્યા હતા. આ ચિરાગ ગયો એ ના કાઢે કે કા આ વાસી દો જઈને તો
આ ઇન્દુ ભાભીને બધા કાઢ્યો કે ગયો.
ठीक है।
મૂકી આવવાનું ને હવે કાર્તિક એને
હા, રજે રજો મને સારું.
લે લે,
એ તારો વિડિયો
બસકુટ ને ભરી એકલું
ક્યાં માળો.
આમ તો અમે લેવો બે થઈને જાઓ.
એને ચા માળો બિચારા.
હાલો બતાવો.
એટલે ને મારી નાખું પણ હા ના બચાવું તને.
હાલો કાર્તિક ડોક્ટર.
આય આય છોકરા, આ મેળા પર થઈને જાઓ, અહીં થઈને જાઓ, બનાવતા બનાવતા જાઓ.
એ હાલે અહીં પણ
હા,
આ જાઓ અહીં.
નિહણી એક હાથા આને ચાલુ કર.
તો અત્યારે જો અમે હે ને ખજૂરભાઈ જેવું કામ કરવી છે. પોપટ આવ્યો તો હલવી રહ્યો હતો, તો અત્યારે જો મૂકવા જાય છે કાર્તિક પેન. કાર્તિક ખજૂરભાઈનો વિડીયો મોકલી દો, આપણે બ્લોગ શેર કરજો.
તો અત્યારે જો અમે ખજૂરભાઈ જેવું કામ કર્યું છે, પોપટને બચાવ્યો કા પોપટના બચ્ચાને બચાવ્યો. હાલો હવે નીચે જઈએ આપણે. આપણે અત્યારે હે ને પાયલને બગાડવાની છે, તો ચલો કલર લઈને આવ્યો છું, પણ એ અંદર હોતી છે તો એને કોઈને કહેવા નથી, પણ આપણે સરપ્રાઈઝ છે, બરોબર? ચલો આપણે તો દોસ્તો આપણે જો કલર લઈ લીધો છે બગાડવા માટે, હવે હે ને આપણે બગાડશું. આ હાડી લેતા શું થયું?
शाबाश बेटा, बहुत बढ़िया।
આ શું બગડ્યું?
કઈ ન થઈ ગયો.
આમ ફાઇનલી જો આપણે પાયલને બગાડી દીધી છે અને મસ્ત બગડી જાય. જો વાગ્યા છે બાર ને બાર વાગે જો અમારે dhuleti રમે છે.
બહુ જતી રહી પણ.
તો જો આપણા ગામડાની dhuleti બાર વાગે ખતમ થઈ છે અને બીજા બધા જો હજી રમવાનું ચાલુ. એક આવી ગયો, હું પતી ગયું.
अभी तो मैंने स्टार्ट किया।
પાયલ નું મોઢું કેવું થઈ ગયું હે, ફૂલ રમવું. બોલો હજી મને બોલાવે કે પાણીથી રમવું, આમ જાય જો હજી. હા બોલશે, ભલે બોલો મમ્મી, બરોબર છે. મહાકાળી માં અલે
લે હું હાબુ લેતી આવું.
મહાકાળી માં પહેલી વાર આપણા વિડીયોમાં મહાકાળી માં લાઈવ પ્રગટ થયા. નહીં કોઈ ઉતાર્યો હોય.
એ માથું ન બગાડતો, ખાલી મોઢું જ બગાડેલા.
બસ લે, બસ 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 એલા, બસ બસ થઈ ગયું.
આમ બતાવો તમે મહાકાળીમાં તમારો આ ભાભી, ભાભી મહાકાળીમાં, આ ભાભી આમ જોત ખરા એકદમ. આ પછી આપું આમ જો, આ છે હાબુ આ બાજુ. આ ત્રીજા મહાકાળીમાં. ચાલો મહાકાળીમાં.